બનાવો તો કઈ એનું લાઈવ બનાવો.
પાછા પી જાય.
હે?
વિરાજ જાડા છે.
વાહ.
એમ શું થાય?
કઈ ઓલા બેન કીધું બાટલો એમ ભરી આવી.
જાડા છે. હે? કેમ કે છે એ?
ફરી ભાઈ ચાલો છે.
હે?
વાલા સાપુ તો ફરી.
જાડા નહીં આવે ને તો જાડા આવે નહીં આવે.
ત્યાં સફાઈ કરે છે, સફાઈ.
પાણી શું કરે?
બહાર સફાઈ કરે, નકરું પાણી પાટો આવે અંદર આવે તો તૂટી જાય.
બરફ પડી રહે.
તૂટી જાય. ચાલો મિત્ર, જય માતાજી બધાને. કેમ છો મિત્ર?
કેમ છો?
મજામાં બધા?
કેમ છો?
ચાલો મિત્ર, જય માતાજી બધા મિત્રને.
કેમ છો મિત્ર?
આવો માવા ખાવા આવો.
ભગાભાઈ હીરાની કરે છે.
હા, બોલો બોલો મિત્ર. હાય.
કઈ હું લઈ
હાય લઈ કે ગુજરાતી, મને ખબર છે, મને ગુજરાતી જ આવડે.
હાય હાય.
એ મેઘ તો ભોગીએ આલો જાની કાં ગઈ.
એવા હાટે ભરીને આવ્યો તો કેવું?
હે?
તમારે ભરીને આવ્યા તો એ પી દત. સારો માણસ.
વાહ અશોક વાહ. નહીં હો ભાઈ, આજ રજા થોડી હોય. રજા આપણે રાખવી તો હોય.
રહવાના હોય ને, આ શું કામ છે? સાંજે હોય ને વળી. એ હાલો જાવી ગામડે.
હોળેટી છે હોળેટી.
ધૂળેટી છે આજ મિત્ર, મથાળા મારવી છે એળું એળું. જો
હે,
પાણીનો બાટલો આવી ગયો છે, પી લ્યો તો મિત્ર. હવે ટાટું પાણી આવી ગયું છે બાટલો. જો બાકી તો મથાળા જો તળિયા મથાળા ચાલુ જ છે.
તાજી તાજી.
બધા સમજાય ઉગા
ભોગાભાઈ, ભોગાભાઈ રાયડું નાખે છે.
તમે લાઈવ બંધ કરાય.
ગણતા ગણતા. હે,
ઓળખી જાય ને,
બોલો.
મિત્ર છે આપણા ભાણભાઈ અમારા.
ભોગાભાઈ રાયડું મિનિટ નાખવા. રઘુ ખીમાણિયા હાય. એટલી બધી જવા હે.
ચાલો અશોકભાઈ, રજા છે તમારે કે ચાલુ છે? રોજનું થયું છે હવે તો. કેમ, એમાં હું વાંધો મિત્ર? રોજ મથાળા મારવાના હોય લાઈવ કરીને. જો આ જોયા વગર નહીં મથાળા મારવું. તમારે રજા છે કે ચાલુ? હવે બસ ઘડીક છે, 4 વાગે ઉયું જવાનું ઘરે. હીરા હાલે ટાટા રો બહુ મસ્ત ચાલુ. આવ્યા રામદેવ માવો ખવાય, માવો પાન ચા સોડા, સોડા પીવી તો આવો ઉનાળાની. તમારે રજા રાખી છે? વાહ ભાઈ વાહ, સારું કહેવાય. અમારે ચાલુ છે આજ, કાલે રજા હોય ને.
જોયા વગરના તરફુણિયા મારવા હોય તો આવી આવો. જો આપણે જોવી છે. બાકી જો આ 1, 2, આ 3, આ 4 પૂરા. હલો, કેટલા અથાળા માર્યા?
મુકાભાઈ પાણી આપ.
અથાળા માર્યા છે 30 હીરા પાસે જાય એટલે 127 28 હીરા જેવું થઈ જાય છે. બનવા આવ્યા 10 બાકી છે 12 હીરા. 150 હીરાની આજુબાજુ 150 થઈ જાય એટલે ઉયું જવાનું. બહુ નહીં કહેવાનું. હેપી હોલીની હેપી ધૂળેટી. હા તો હા,
આવા દાદા હોય દાદા ગયા
સરસ. કેમ પણ મિત્ર, ગુજરાતી વાંચતા આવડી ગયું ને?
બધા મને આવે આવા
મને ક્યાં વાંચતા આવડે? જેવું તેવું આવડે ગુજરાતી વાંચતા. હિન્દી નથી આવડતું, ઇંગ્લિશ નથી આવડતું.
ખાવા નહીં આવે છે ને.
ચાલો તળિયા મારે જો.
બાટલો લે.
હવે જટ લઈ જાઓ તમે ગાંડી ગીરમાં, ઓરે મારા હીરલા, મારા નંદ બાના હીરલા.
એમ માથે લે લે.
હા, ઘાતો ભોગી હાલો જાવી ગામડે.
તમે કીધું
મસાલાનો ભાવ છે 5.5, 4.75, 5.5 અને 8.5. તળિયાનો ભાવ 8.5, તેલનો ભાવ 4.75. શું આંસુ છે? કેમ એટલો આંસુ છે? બસ એટલો જ છે ભાવ. ઘાતું ભૂગી તો હાલો જાવી વાડીએ. ચાલો તો મિત્ર, હવે આવી જાવ મસાલા મારવા. ચા પાણી આવે છે આગળ, ચા પાણી પીવાય તો આવી જાઓ.
કોઈ બીજું? હા, છે તમે? હા, એ ઘણા બે છે આપણા મિત્ર, બધા ઓળખાતા જ છે. આવો માવો ખાવા, ચા પાણી પીવા આવો અશોકભાઈ, આવો. ચાની ફૂલ તૈયારી છે તો ચા પીવા આવી જાઓ, પછી માવો બાવો ખાવી. જિલ્લો કયો છે?
મારા બનાવી કાઢો, નહીં જોયો.
અમરેલી.
એ હીરા છે એક.
હે, તો કઈ
સારી જોયું, સારી જોયું,
ઘટે નહીં ઘટે નહીં એવા છે અણીઓ વાળા.
સારી જોયું. તમે ક્યાંથી? સુરતથી? ક્યાંથી લાઈવ જોવો? વાહ ભાઈ વાહ, આપણે બધા એક જ થયું. ઢસા મસ્ત ગામ છે હો ભાઈ, ઢસા. નીંદર આવે મિત્ર અહીંયા. હવે ઉનાળો આવ્યો ને એટલે તમને નીંદર જ આવી જાય. હર પલ મુઝકો તડપાતા હૈ, મુઝે સારી રાત જગાતા હૈ,
દિલ.
इस बात की तुमको खबर नहीं है, सुख तुम्हीं से मरता है, मेरा दिल भी कितना पागल है, ये प्यार जो तुमसे करता है।
ભોગાભાઈ બતાવો.
सामने जब तुम आते हो, कहने से डरता है।
મેરે સાજન, ઓ મેરે સાજન, સાજન સાજન, મેરે સાજન. ચાલો, જય માતાજી. હવે મૂકું લાઈવ. હવે ઘડીક કામ કરવી મિત્ર, ઘડીક તમે કામ કરો. આગળ પછી રજા પડી જાય. કલાક છે હવે, કલાક પછી રજા.
લઈ લો.
मेरी आंखों में तेरे ख्वाबों के दिए कितने भी यार से मिलने के लिए। ચાલો તો જય માતાજી મિત્ર બધાને.